તમે જે ઓટોમેટિક ઓરણી જોઈ રહ્યા છો એકદમ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયોની અંદર ઓરણીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ઓટોમેટિક ઓરણી જોઈ રહ્યા છો આ વાવણીઓ વેચવાનો છે. શક્તિ આર્યન વર્કર્સની બનાવટનું આ ઓટોમેટિક ઓરણી છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, હર્ષદભાઈને વેચવાની છે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલી માત્ર ઓટોમેટિક ઓરણી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો અને તમે રૂબરૂ સ્થળ ઉપર પણ જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓરણીના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને 8 દાતાની આ ઓરણી છે, ફૂલ ઓટોમેટિક. મગફળી સિવાય પણ અન્ય તમે પાકનું વાવેતર કરી શકો છો. વધારે માહિતી માટે હર્ષદભાઈનો કોન્ટેક કરી શકો છો. સડો લાગેલો નથી, ફૂલ સાચવેલી ઓરણી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત 20,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર અને હમીરપરા ગામે જોવા મળશે. હવે તમારે ઓરણી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. હર્ષદભાઈ નામ 982419 વાળા નંબર પર કોલ કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.